તો મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. મારા મમ્મી જોવા અહીંયા બેસી ગયા છે અને અત્યારે તમને ખરેખર ટાઈમ દેખાડ દઉં. અત્યારે ખરે બધાનો હું 1:45 થયા છે, છતાં પણ મને છે ને હજી અહીંયા ખાવાનું દેતી નથી. જોઈ લ્યો તમારી સામે. હમણાં મેં 5 દિવસ પહેલાં છે ને એને મોબાઈલ લઈ દીધો નવો, એટલે મોબાઈલ લઈ દીધો, આખો દી મોબાઈલ જ જોયા રાખે.
ભગવાન જ જોયા રાખે ભગવાન.
ભગવાનના નામ જોવે ખરેખર સારું પણ છે, પણ હે ને યાર આખો દી મોબાઈલ અમને ખાવા પણ નથી દેતી. જોઈ લ્યો તમે અહીંયા અત્યારે ખાવા બેઠા ને તોય ખાવા પણ નથી દેતી.
એવું ન ઉતારે તારે.
હવે આ શું કરવું કયો તમે જ જીરીક મને કયો કે આમાં શું કરાય. આપણા મમ્મી જો આ અત્યારે મમ્મી હે તો આપણે કાંઈ બોલી નથી શકતા, પણ જો આખો દી મોબાઈલ મોબાઈલ વાપરે જ છે. હવે તારે શું કેવું, આખો દી આ જ કરવાનું હે?
ટાઈમ તો કાઢવાનો.
ટાઈમ તો કાઢવો ખરેખર હે ને યાર. અત્યારે તડકો એવડો હે, અત્યારે રસોઈ થઈ ગઈ બધી વાત સાચી, પણ તડકો એવડો હે, બધી વસ્તુ અત્યારે તમને ખબર હે કે ખરે બધાને આવ્યા હોય, ભૂખ લાગી હોય, છતાં પણ હે ને આ જો અત્યારે મોબાઈલ હે ને રમવા બેસી જાય.
એ ભગવાન, રસોઈ થઈ ગઈ, શું કરવું પછી હવે?